આજે જે સંપર્ક યાત્રા હતી અમારી ભારત આદિવાસી પાર્ટી તરફથી અને જે આજે ઝઘડિયા ખાતે અને ઉમલ્લા જે જનસંપર્ક હતી, આજે અમે રાજપારડીમાં આજે અમારે જે મણિપુરની ઘટના છે, આજે મણિપુરની ઘટનાને એક વર્ષ થઈ ગયું. અમે 2 મિનિટનું મૌન પણ રાખ્યું હતું. જ્યારે આદિવાસીઓનો કતલેઆમ થાય છે, બહેનો સાથે બળાત્કાર થાય છે, માતાઓ સાથે આજે એમના ટુકડા પાડીને ત્યાં બનાવીને ખાવામાં આવે છે, તો આજે આખા દેશને દુઃખ હોવું જોઈએ. આજે આ દેશના રાષ્ટ્રપતિ મહિલા હોય, ભાજપની સરકાર હોય, આજે ત્યાં પણ રાજ્યમાં ભાજપની સરકાર છે, એની અગાઉ કોંગ્રેસની સરકારો હતી, આમ આદમી પાર્ટી છે. આજે એક પણ માણસ, એક પણ નેતા આદિવાસીઓ માટે બોલતો નથી. જેટલા બી દેશના ગરીબ લોકો છે એ ગરીબોનું શોષણ કરવા માટે આ ત્રણે ત્રણ પાર્ટી એક છે અને અમે એના માટે જ આ લોકસભા દ્વારા જન જન જાગૃતિ અભિયાન લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે મણિપુરના જે પણ ભાઈઓ બહેનો હોય એ અમારી જ બેન માતાઓ છે, એવું કરી અમે એના માટે લડત કરીશું. આવનારા સમયમાં એ લોકો પણ અમારે મદદ કરશે. એમ આખા દેશના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓ તો લડે જ છે, તો બીજા સમાજને બી કહેવા માંગુ છું, આજે ક્ષત્રિય સમાજ જે રીતના લડવા નીકળ્યો છે એવી રીતે હું મુસ્લિમ સમાજને પણ કહેવા માંગુ છું, એસસી સમાજને બી કહેવા માંગુ છું, ઓબીસી સમાજને પણ કહેવા માંગુ છું કે તમે પણ બહાર આવો, આવી નાની મોટી પાર્ટી બનાવીને તમારા સમાજ માટે લડો, એવો સંદેશો હું આપવા માંગુ છું.